શું ફ્રેન્ડ્સ, તમારા રાયતા મરચાં બનાવ્યા પછી કડક નથી રહેતા કે તેના ઉપર ફૂગ આવી જાય છે અને ચીકણા થઈ જાય છે અને લાંબો સમય સુધી તમે તેને સ્ટોર નથી કરી શકતા? તો આજના વિડીયોમાં આપણે બધી ટિપ્સ અને ટ્રીક સાથે લાલ ને લીલા રાયતા મરચાં બનાવેલા છે, જે મહિનો સુધી ખરાબ નહીં થાય અને ફ્રીઝમાં રાખશો તો આખું વર્ષ માટે તમે તેને સ્ટોર પણ કરી શકો છો. એવી રીતે આજે આપણે રાયતા મરચાં બનાવેલા છે. બસ ખાલી નાની નાની ટિપ્સનું ધ્યાન રાખવાનું છે. તો સૌથી પહેલાં આપણે રાયતા મરચાં બનાવવા માટે અહીંયા મરચાં લેવાના છે. પણ ફ્રેન્ડ્સ, પહેલી વસ્તુ એ જ ધ્યાન રાખવાની કે રાયતા મરચાં બનાવવા માટે જે મરચાં લ્યો ને તે કડક હોવા જોઈએ. ભલે ગમે તે લ્યો, લાલ લ્યો, લીલા લ્યો, તમને જે પસંદ હોય તે લઈ શકો છો. તીખા પણ ચાલે મરચાં, પણ તમારે અહીંયા કડક હોય ને મરચાં એવા જ લેવાના છે. જો નરમ મરચાં લેશો ને તો તમે તેને લાંબો સમય સુધી સ્ટોર નહીં કરી શકો, 2થી 3 દિવસમાં જ ખરાબ થઈ જશે. તો તે વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે મરચાંમાં કટ લગાવી દઈશું. મરચાંને ધોઈને સરસ કોરા કરી લેવાના છે. પછી તેમાંથી આ રીતે આપણે બિયાનો ભાગ હટાવી દેવાનો છે. તો તમે જોઈ શકો છો આ રીતના આપણે મરચાં કટ કરી લેશું. લાંબો સમય સુધી આપણે સ્ટોર કરવા છે ને એટલે આપણે આ બિયાનો ભાગ કાઢેલો છે, પણ તમે રાખી પણ શકો છો. પણ આનાથી મરચાં વધુ તીખા થઈ જાય છે અને બધા ખાઈ નથી શકતા, એટલે આપણે બિયાનો ભાગ હટાવી દીધો છે. તમારે રાખવો હોય તો રાખી પણ શકાય. અને જે શેપમાં તમને પસંદ હોય તે રીતે તમે મરચાં કટ કરી શકો છો. 2 ચીરિયા રાખી શકો, 3 રાખી શકો, 5 રાખી શકો, જેટલા પસંદ હોય ને તે રીતે તમે આના ચીરિયા કરી શકો છો. તો આ રીતના આપણે નાના નાના ચીરિયા રાખેલા છે, જેથી સર્વિંગ કરવામાં આસાની રહે એટલા માટે. અને મરચાંની પસંદગી કરો ને ફ્રેન્ડ્સ, કડક હોય એવા જ લેવાના, જરા પણ તેના ઉપર ડાઘા ન હોય ને મરચાં લઈ આવીને ધોઈને સરસ કોરા કરી લેવાના, તેના ઉપર પાણીનો ભાગ પણ ન હોય એ વાતનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. તો મરચાં કટ કરીએ છીએ ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી જ આવા જ અવનવા રેસીપી વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો તેના માટે. તો અહીંયા આપણે લાલ મરચાંને સેમ પ્રોસેસથી કટ કરી લેશું, પણ મરચાં કડક હોય તે વાતનું ધ્યાન રાખવાનું અને ધોઈને કોરા કરી લેવાના. પાણીનો ભાગ ન હોવો જોઈએ. જો પાણીનો ભાગ હશે તો તમે તેને સ્ટોર નહીં કરી શકો, એટલે સરસ કોરા જ કરી લેવાના, એ વાતનું ધ્યાન રાખવાનું. કડક મરચાં જ લેવાના છે. અને અહીંયા તમારે જો રાખવો હોય નસોનો ભાગ તો રાખી શકો છો, અથવા તમે તેને કાઢી પણ શકો છો. અત્યારે તો બજારમાં ભરપૂર માત્રામાં લાલ મરચાં મળી રહ્યા છે, તો આ રીતે ફ્રેન્ડ્સ સિઝન છે ને તો મરચાં ખાઈ જ લેવા જોઈએ. તો ટોટલ આપણે અહીંયા 500 ગ્રામ મરચાં લીધા છે, 250 ગ્રામ લીલા મરચાં અને 250 ગ્રામ લાલ મરચાં લીધા છે. તમે એકલા લીલા મરચાંમાંથી અથવા એકલા લાલ મરચાંમાંથી પણ આ રાયતા મરચાં બનાવી શકો છો. તો સેમ પ્રોસેસથી આપણે બંને મરચાંને અહીંયા કટ કરી લીધા છે. હવે આવે છે ખાસ ટિપ્સ. આપણે ઘણી વખત આમનામ મરચાં ઉપર મસાલા કરી દઈએ છીએ, પણ એવું નથી કરવાનું ફ્રેન્ડ્સ. આ રીતે આપણે મરચાંને થોડી વાર માટે મેરિનેટ કરવાના છે, જેથી તેની અંદર જે પાણીનો ભાગ હોય તે નીકળી જાય ને આપણે લાંબો સમય સુધી તેને સ્ટોર કરી શકીએ એટલા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે આપણે લાલ મરચાં અને લીલા મરચાંને અલગ અલગ બાઉલમાં ઉમેરી દઈશું. સરસ કટ કરી દીધા છે, બીને નસોનો ભાગ કાઢી નાખેલો છે, તમારે રાખવો હોય તો રાખી પણ શકાય છે. તો હવે આ રીતે એક બાઉલમાં ઉમેરી દઈશું. તેની અંદર આપણે 1 ચમચી જેટલું સ્વાદ અનુસાર નમક, અને અડધી ચમચી જેટલી આપણે હળદર પાવડર ઉમેરી દઈશું. અહીંયા જો વધુ તીખા મરચાં હોય ને ફ્રેન્ડ્સ, તો તમે લીંબુનો રસ પણ સાથે ઉમેરી શકો છો. તો આ રીતે ઉલટ પુલટ કરીને સરસ આપણે તેને મિક્સ કરી દઈશું અને હળદર મીઠામાં આપણે તેને 1 કલાક માટે રહેવા દેવાના છે. આ રીતે ઢાંકીને સરસ રહેવા દેશું 1 કલાક માટે. આ રીતે મસાલો સરસ મરચાં ઉપર ચડી જાય પછી ઢાંકણ ઢાંકીને આપણે તેને 1 કલાક રેસ્ટ આપી દઈશું. સેમ પ્રોસેસથી આપણે લીલા મરચાંને બીજા બાઉલમાં ઉમેરી દઈશું અને તેની અંદર પણ આપણે હળદર અને નમક ઉમેરી દઈશું અને સરસ હળદર નમકમાં મીઠાને કોટ કરી લેવાના છે. આ રીતે ઉલટ પુલટ જ કરવાના, હાથ નથી લગાડવાનો. આ રીતે સરસ મિક્સ થઈ જાય ને પછી ઢાંકણ ઢાંકીને 1 કલાક માટે રહેવા દઈશું. 1 કલાક માટે રહેવા દેશો ને ફ્રેન્ડ્સ, એટલે તમે જોશો કે તેની અંદરથી કેટલું બધું પાણી આ રીતે અલગ થાય છે. આ પ્રોસેસ કરવાથી મરચાંની અંદર પણ પાણીનો ભાગ હોય છે તે પણ નીકળી જશે અને મરચાં તમારા સરસ ક્રિસ્પી થઈ જશે. અને આ મરચાંને તમે લાંબો સમય સુધી સ્ટોર કરશો ને તો જરા પણ ખરાબ નહીં થાય, એટલે આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે. તો 1 કલાક પછી ફ્રેન્ડ્સ તમે અહીંયા જોઈ શકો છો મરચાંની અંદરથી કેટલું પાણી છૂટું થઈ ગયું છે. આ પ્રોસેસ કરવાથી મરચાંમાં રહેલી વધુ તીખાશ હોય ને તે પણ નીકળી જાય છે. તો હવે મરચાંને આપણે કોરા કરવાના છે. તો આ રીતે આપણે તેને કિચન પેપર ઉપર કાઢી લેશું અને સરસ તેને છૂટા છૂટા રાખીને ફેલાવી દેવાના છે, જેથી મરચાં સરસ કોરા થઈ જાય. આ રીતે મરચાંને સરસ છૂટા છૂટા કરી દેશું. એક પર ન રહે મરચું એકબીજા ઉપર, તે રીતે નહીં રાખવાના, સરસ એને છૂટા છૂટા ફેલાવી દેવાના. 1 કલાક જેટલો સમય લાગશે મરચાંને સુકવવા માટે. પંખા નીચે નહીં રાખવાના, નોર્મલ આપણે રૂમ ટેમ્પરેચર ઉપર જ રાખવાના છે. નોર્મલ હવા આવતી હોય ને ત્યાં, તડકે પણ નથી સુકવવાના. સેમ પ્રોસેસથી તમે જોઈ શકો છો લાલ મરચાંમાંથી પણ કેટલું પાણી આ રીતે અલગ થઈ ગયું છે અને મરચાંની તીખાશ પણ ઓછી થઈ ગઈ છે. તેને પણ આ રીતે સરસ સૂકવી દેવાના છે. એકાદ કલાકમાં મરચાં સરસ કોરા થઈ જશે. ઘણી વખત વધુ સમય પણ લાગતો હોય છે. તો આ રીતે મરચાં કોરા થાય છે ને ત્યાં સુધીમાં તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલું પાણી આ રીતે મરચાંમાંથી અલગ થઈ ગયેલું છે. મરચાંનું પાણી પણ રિલીઝ થયું છે અને તેની તીખાશ પણ ઓછી થઈ ગઈ છે. તો હવે મળીએ 1 કલાક પછી. તમે અહીંયા જોઈ શકો છો 1 કલાક પછી મરચાં છે તે સરસ કોરા થઈ ગયા છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે હાથેથી અડો અને પાણીનો ભાગ ન દેખાય ને બસ એવા જ મરચાં આપણે કોરા કરવાના છે, પણ પંખા નીચે નથી રાખવાના. તો ચાલો હવે આપણે મસાલો કરીશું. તો તેના માટે આપણે અહીંયા એક મિક્સર જાર લીધું છે. મિક્સર જારની અંદર આપણે 2 ચમચી વરિયાળી ઉમેરવાની છે. તેની સાથે જ આપણે 2 ચમચી જેટલા મેથીના કુરિયા લીધા છે. આ બધી વસ્તુ તમને કરિયાણાની શોપ ઉપર આસાનીથી મળી જશે. અને સાથે જ 2 ચમચી આપણે આખા ધાણા લીધા છે. જો તમારી પાસે ધાણાના કુરિયા હોય તો તમારે ધાણાના કુરિયા પણ ઉમેરી શકાય છે, પણ ધાણા ઉમેરવાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે, તો જરૂરથી ઉમેરજો. તો હવે આ મસાલાને આપણે સરસ દરદરો વાટી લેવાનો છે. આ રીતનો આપણે દરદરો રાખેલો છે, તમે અહીંયા જોઈ શકો છો. બસ આ જ રીતનો આપણે મસાલો રેડી કરવાનો છે.
આટલા માપથી આપણે 500 ગ્રામ જેટલા મરચાંને સરસ મસાલો મિક્સ કરી શકીએ એટલો આપણે માપ રાખેલું છે. તો હવે આપણે લઈ લેવાનું છે આ રીતનું એક કોઈ મોટું બાઉલ, તેની અંદર આપણે જે પીસેલો મસાલો હતો તે ઉમેરી દેવાનો છે. તો હવે તેની અંદર આપણે ઉમેરવાના છે રાઈના કુરિયા. તો અહીં આપણે 50 ગ્રામ અને કપથી માપીએ તો અડધા કપ જેટલા રાઈના કુરિયા લીધા છે. આ કુરિયા ઘણા લોકોને વધુ પસંદ હોય છે અને ઘણા લોકોને ઓછા પસંદ હોય છે. જો વધુ પસંદ હોય તો તમે તેનું માપ વધારી પણ શકો છો. સાથે જ એક ચમચી આપણે આખા મરી લીધા છે અને અડધી ચમચી આપણે હિંગ ઉમેરી દઈશું. હિંગ ફ્રેન્ડ્સ જરૂરથી ઉમેરજો, તેનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. તો હવે લીધું છે આપણે 50 ગ્રામ જેટલું સિંગ તેલ. આ મરચાં સિંગ તેલમાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ, એટલે જરૂરથી તમે સિંગ તેલનો ઉપયોગ કરજો. તો આપણે તેને સરસ તેલને ગરમ કરી લેવાનું છે. આ રીતે ધુવાણા નીકળે એવું ગરમ કરી લેવાનું છે. પછી આ ગરમ તેલને આપણે કુરિયા ઉપર ઉમેરી દઈશું, તરત ઢાંકણ ઢાંકીને 5થી 7 મિનિટ માટે થવા દેશું, જેથી તેની અંદર મસાલાની ખૂબ જ સરસ ફ્લેવર આવી જાય. તો આ રીતે આપણે 5 મિનિટ માટે રહેવા દીધું હતું. 5 મિનિટ પછી આપણે ચેક કરી લેશું. તો અહીંયા જોઈ શકો છો કુરિયા સરસ ફૂલી ગયા છે અને થોડું એવું નવસેકું ગરમ પણ છે તેલ. તો તેની અંદર આપણે નમક અને હળદર ઉમેરી દઈશું સ્વાદ અનુસાર. મરચાંમાં પણ ઉમેરેલા છે એટલે જોઈને ઉમેરવા. હવે બધી વસ્તુને આપણે સરસ આ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા હળદરનું પ્રમાણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું રાખી શકો છો. તો અહીંયા મસાલો સરસ આપણે અહીંયા મિક્સ કરી દીધો છે, તમે જોઈ શકો છો. આ રીતે મસાલો એવો પરફેક્ટ બનેલો છે. 500 ગ્રામ મરચાં માટે પરફેક્ટ મસાલો છે. તો હવે તેની અંદર આપણે લાલ અને લીલા મરચાં ઉમેરી દઈશું. સરસ ડ્રાય થઈ ગયા છે. આ રીતના ડ્રાય થઈ જાય ને મરચાં પછી જ તમારે તેની અંદર ઉમેરવાના છે. તો પહેલાં આપણે લીલા મરચાં ઉમેરી દઈશું અને પછી લાલ મરચાં ઉમેરી દઈશું. આ રીતથી મરચાં ઉમેરીને તમે આ રાયતા મરચાં બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે લાંબો સમય સુધી તમે તેને સ્ટોર કરી શકશો અને મરચાં જરા પણ કાળા નહીં થાય. આ રીતે મરચાં જરૂરથી બનાવજો પરફેક્ટ મસાલા સાથે. ઘણી વખત મસાલો ઓછો પડે અથવા મસાલો વધી જાય, તેલ ઓછું પડે, તેને લીધે પણ મરચાં છે તે કાળા પડી જતા હોય અને અથાણું આપણું ચીકણું થઈ જતું હોય છે. પણ આ રીતે ફ્રેન્ડ્સ ટ્રાય કરશો ને એટલે ક્યારેય પણ તમારું અથાણું ખરાબ નહીં થાય, પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. ઘણી વખત લીંબુનો રસ વધુ પડી જવાના લીધે પણ આ અથાણું છે તે કાળું અને ચીકણું થઈ જતું હોય છે. તો તે વાતનું પણ ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આ રીતે આપણે તેની અંદર એક લીંબુનો રસ ઉમેરી દઈશું. 500 ગ્રામ મરચાં છે ને તેની સામે એક લીંબુનો રસ પરફેક્ટ રહેશે, એટલે વધુ લીંબુનો રસ પણ નથી ઉમેરવાનો. તો આપણે આ રીતે લીંબુના રસને સરસ મિક્સ કરી દઈશું. આપણે તેની અંદર તીખાશ પણ ઓછી કરી દીધી છે, એટલે લીંબુનું પ્રમાણ અહીંયા વધારે નથી ઉમેરવાનું, તે વાતનું પણ ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખજો. તો આ રીતે આપણે તેને સરસ મિક્સ કરી દઈશું. તો અહીંયા જોઈ શકો છો આપણા રાયતા મરચાં બનીને રેડી છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે નાની નાની ટિપ્સનું ધ્યાન રાખશો ને એટલે તમારાથી પણ રાયતા મરચાં પહેલી વારમાં પરફેક્ટ બનશે અને લાંબો સમય સુધી તમે તેને સ્ટોર પણ કરી શકશો. તો આ રીતના કંઈક મરચાં આપણા રેડી થયા છે. તો હવે તેને આપણે એક દિવસ માટે રેસ્ટ આપીશું. એક દિવસ પછી તમે જોઈ શકો છો સરસ એવા આપણા તેની અંદર મસાલા ફૂલી ગયા છે અને રાયતા મરચાં આપણા રેડી છે. તો હવે આ મરચાંને તમે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો હવે તેની અંદર આપણે થોડા એવા લીંબુના ટુકડા ઉમેરીશું. તમને પસંદ હોય ને ફ્રેન્ડ્સ તો તમે લીંબુના ટુકડા ઉમેરી શકો છો અથવા એમનેમ પણ તમે તેને સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. પૂરી, પરોઠા, રોટલી, ભાખરી સાથે તો આ મરચાં હોય તો તમારે શાક બનાવવાની પણ જરૂર નહીં પડે. નાસ્તામાં તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આની અંદર આપણે એક લીંબુના ટુકડા ઉમેરી દઈશું. સાથે આપણે બી હટાવી દીધા છે અને આ રીતે લીંબુના ટુકડા ઉમેરી દેવાથી આ અથાણું લાંબો સમય સુધી ખરાબ પણ નથી થતું, કારણ કે આની અંદર આપણે કોઈ પણ પ્રકારનું પ્રિઝર્વેટિવ નથી ઉમેરેલું અને તેલનું પ્રમાણ પણ ઓછું રાખેલું છે. એટલે લીંબુ છે તે પ્રિઝર્વેટિવનું કામ કરશે, એટલે આપણે તેની અંદર વધુ બીજા કોઈ મસાલા ઉમેરવાની પણ જરૂર નહીં પડે. તો આ રીતે કાચનું સાફ કન્ટેનર લઈ લેવાનું છે. એરટાઈટ હોય તેવું જ કન્ટેનર લેવાનું છે. તેની અંદર આપણે આ બધા મરચાં ભરી દઈશું અને આ રીતે તમે સિઝન છે તો લાલ ને લીલા રાયતા મરચાં એન્જોય કરજો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી.